નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત એસટી નિગમના ડ્રાઈવરોમાં દિવાળી પહેલા હોળી. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ગુજરાત એસટી નિગમના વહીવટી શાસનમાં ગેરરીતિ તથા જોહુકમી સામે આવી છે. વધુમાં જાણવા મળ્યું હતું કે ગુજરાત એસટી નિગમના સરકારી ધારાધોરણને મૂકીને લાયકાત ધરાવતા અને નિગમના નિયમોમાં પાસ ઉમેદવારોને અવગણીને નિવૃત્ત ડ્રાઈવરોને અગિયારમાં કરાર આધારિત ગેરબંધારણીય ભરતી કરીને પ્રદેશના યુવાનો સાથે ઘોર અન્યાય કર્યો છે. તેમ છતાં ડ્રાઈવરોની ઘટ નિવારવા વર્ષ બે હજાર ઓગણીસની ભરતી પ્રક્રિયામાં વેઇટિંગમાં બાકી રહેલા એકસો અઠ્યાસી ઉમેદવારો સહિત બીજા અંદાજિત સોળસોથી સત્તરસો પાસ ઉમેદવારોની છ મહિના કરાર આધારિત ડ્રાઈવર કક્ષામાં ભરતી કરવામાં આવી હતી. છ મહિના પછી કરાર આધારિત તમામ ડ્રાઈવરોને છૂટા કરી દેવાતા કચવાટ અનુભવાયો છે. જેમાં છ માસિક કરાર આધારિત ડ્રાઈવરોને છૂટા કરી દેવાતા તેમના કુટુંબનું ભરણપોષણ કરવું મુશ્કેલ બન્યું છે. વધુમાં છૂટા કરી દેવામાં ડ્રાઈવરોના ભાવે ઘણા પેસેન્જર તથા વિદ્યાર્થી રૂટો પણ બંધ થવા પામેલ છે. ભણી ગણીને મધ્યમ વર્ગમાંથી આવતા આવા પચીસોથી પણ વધારે ડ્રાઈવરોએ ગાંધીનગર નિગમને પોતાના પ્રશ્નોનું નિરાકરણ કરવા એકત્રિત ન થવા દેતા ડ્રાઈવરોમાં ઉહાપોહ મચ્યો છે. આ તમામ ડ્રાઈવરોની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને વિનંતી છે કે આ પ્રશ્નનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવા તેમજ અમોને પૂરતા પગાર સાથે કાયમી માટે જોઈન કરવાની પ્રબળ માંગ ઉઠવા પામી છે.
વંદે માતરમ. અંધેર નગરી ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા. અત્યારે ગુજરાત રાજ્યની પણ કાંઈક આવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અધિકારી શાસન તથા સંવેદનહીન જો હુકમી કઠપુતળી સરકારને અમારી વેદના આ વિડીયો સંદેશના માધ્યમ દ્વારા જણાવવા માંગુ છું. ગુજરાત રાજ્ય એસટી નિગમમાં ડ્રાઈવર કક્ષામાં ઘણી મોટી ઘટ પ્રવર્તી હોય, જેના અનુસંધાને નિગમ દ્વારા વર્ષ બે હજાર ઓગણીસની ભરતી પ્રક્રિયાના પ્રતીક્ષા યાદીમાં બાકી રહેલા ઉમેદવારો તથા બીજા પંદરસોથી સોળસો ઉમેદવારોને નિગમ દ્વારા શરૂ વર્ષ શરૂ વર્ષના મે મહિનામાં છ મહિના કરાર આધારિત ભરતી પ્રક્રિયા કરવામાં આવી હતી. જે ભરતી પ્રક્રિયાનો સમયગાળો શરૂ વર્ષના શરૂ મહિનાના પૂર્ણ થતાં ભરતી પ્રક્રિયાનો સમયગાળો પૂર્ણ થવા જઈ રહ્યો છે. તો પૂર્ણ થતાં આ પંદરસો સોળસો ઉમેદવારો બેરોજગાર થઈ જશે. તો આ પંદરસો સોળસો ઉમેદવારોની રોજીરોટીનો યક્ષ પ્રશ્ન લઈને અમારા દ્વારા ગુજરાત રાજ્યના વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તથા એસટી નિગમ મધ્યસ્થ કચેરી રાણી એમડી સાહેબને તથા નિગમના માન્ય ત્રણેય યુનિયનોને વખતો વખત લેખિત, મૌખિક, રૂબરૂમાં રજૂઆતો કરેલી છે.
તે ઉપરાંત રાજ્યના લોક પ્રતિનિધિઓને લેખિતમાં પણ જાણ કરવામાં આવી છે. તો આ કરારી ઉમેદવારોને કાયમી ધોરણે નિગમમાં સમાવેશ કરવામાં આવે એવી અમારી નમ્ર રજૂઆત છે. જય હિન્દ, વંદે માતરમ. વધુમાં જણાવવાનું કે નિગમમાં આટલી ડ્રાઈવરની ઘટ પ્રવર્તી હોવાથી નિગમે અમને લોકોને લાયકાત ધરાવતા ઉમેદવારોને અવગણીને નિગમમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં નિવૃત્ત થયેલા ડ્રાઈવરોને અગિયાર માસ કરાર આધારિત બોલાવી ગેરબંધારણીય ભરતી કરીને અમને લોકો અમારી લોકોની સાથે ઘોર અન્યાય કર્યો છે. તો આ છ મહિના કરાર આધારિત ભરતી પૂર્ણ થતાં અમારા લોકોનું તથા અમારી સાથે અમારા પરિવારો અને અમારા બાળકોનું ભવિષ્ય અંધકારમય બની જશે, અમે બેરોજગાર થઈ જઈશું. તો અમારી સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે આટલી ઘટ પ્રવર્તે છે તો અમને લોકોને કાયમી કરવા વિનંતી. આભાર.